ગરબાડાના નવા ફળિયામાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક જ રાતમાં 15 નોર્મલ ડિલિવરી કરાવવામાં આવતા નવજાત બાળકોની કિલકારીઓથી આખું દવાખાનું ગુંજી ઉઠ્યું હતું. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર CHCમાં એક જ રાતમાં 15 સફળ પ્રસૂતિ કરાવવામાં આવી હતી, જેમાં 7 છોકરા અને 8 છોકરીઓનો સમાવેશ થાય છે. એક જ રાતમાં 15 ડિલિવરી થતાં નવજાત બાળકોની કિલકારીઓથી આખું દવાખાનું ગુંજી ઉઠ્યું હતું. તમામ પ્રસૂતિ નોર્મલ કરાવવામાં આવી હતી. તમામ માતાઓ અને નવજાત શિશુઓ સ્વસ્થ છે. આરોગ્ય કેન્દ્રના તબીબી સ્ટાફે આખી રાત સેવા આપી હતી. ડોક્ટર્સ, નર્સો અને સહાયક સ્ટાફે સતત કામગીરી કરી હતી અને તમામ પ્રસવ સુરક્ષિત રીતે પૂર્ણ થયા હતા. અધિક્ષક ડોક્ટર RK મહેતાએ જણાવ્યું કે આ સફળતા સમગ્ર તબીબી ટીમના સહયોગથી મળી છે. તેમણે કહ્યું કે એક પણ જટિલતા વિના 15 ડિલિવરી થવી એ ગૌરવની વાત છે. ગરબાડા CHC હવે સ્થાનિક સ્તરે આરોગ્ય સેવાઓનું મજબૂત કેન્દ્ર બની રહ્યું છે. અહીં સ્ત્રી આરોગ્ય અને માતૃત્વ સેવાઓ માટે સ્થાનિક સહિત મધ્યપ્રદેશથી મોટી સંખ્યામાં મહિલાઓ આવે છે. સ્થાનિક લોકોમાં આ આરોગ્ય કેન્દ્ર પ્રત્યે વિશ્વાસ વધ્યો છે. ત્યારે આ દવાખાનામાં 2 તબીબી અધિકારી અને 4 નિષ્ણાંત તબીબોની જગ્યા ખાલી છે. જેથી સંબંધિત તંત્ર આ ખાલી જગ્યા વહેલી તકે ભરે તો ગરીબ પ્રજાને લાભ મળી શકે તેવી માંગ ઉઠી છે.